જોયું તો છોકરાને પણ વિડીયો પણ બનાવતો ગેનીબેને વિડીયો પણ એ લોકોને ડિલીટ કરાયા, ફોટા પણ ડિલીટ કરાયા ઉતરીને.
જેમાં સાંસદ Genibenની ગાડીથી યુવકને ટક્કર લાગી હોવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો. જો કે એવો આરોપ લગાવ્યો છે કે ગેનીબેનના જે લોકો હતા, જે માણસો હતા, તેમણે એ વીડિયો અને ફોટા ડિલીટ કરાવી નાખ્યા. આ તરફ મહત્વના સમાચાર ઉત્તર ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં પાલનપુર ડીસા હાઈવે પર અકસ્માત થયો હતો. એ અકસ્માતના મામલે હવે મોટો ખુલાસો થઈ રહ્યો છે. કુસ્પલ પાટિયા પાસે અકસ્માત સર્જાયો, જેમાં સાંસદ Genibenની ગાડીથી યુવકને ટક્કર લાગી હોવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો. અકસ્માત સમયે ગાડીમાં ગેનીબેન સહિત અન્ય 4 લોકો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ટક્કર બાદ ગાડી ઊભી રાખવામાં ન આવી હોવાનો પણ આરોપ લગાવાયો છે. અકસ્માત બાદ યુવક રસ્તા પર બેભાન પડ્યા રહ્યાનો દાવો થયો છે. સાથે જ 3 કલાક સુધી યુવકને કોઈ પણ જાતની સારવાર ન મળવામાં આવી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. એ બાદ પાલનપુર સિવિલ હોસ્પિટલમાં યુવકને ખસેડવામાં આવ્યો. અકસ્માત સ્થળના ફોટા અને વીડિયો પણ લેવાયા હતા. જો કે એવો આરોપ લગાવ્યો છે કે ગેનીબેનના જે લોકો હતા, જે માણસો હતા, તેમણે એ વીડિયો અને ફોટા ડિલીટ કરાવી નાખ્યા. અકસ્માત સમયે ગેનીબેન ત્યાંથી એ જતા રહ્યા હોવાનો પણ આરોપ છે અને ગેનીબેન બીજા કા ત્રીજા દિવસે માત્ર એ દર્દીની મુલાકાત કરી અને ત્યાંથી જતા રહ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પીડિત યુવકના પરિવારજનોએ નારાજગી વ્યક્ત કરી અને યુવકના ભાઈએ યોગ્ય સારવાર બાદ કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે. ત્યારે શું ખરેખર Geniben Thakorની ગાડીએ આ યુવકને ટક્કર મારી હતી કે કેમ, કે પછી જે દાવાઓ કરવામાં આવી રહ્યા છે, જે આરોપ લગાવવામાં આવી રહ્યા છે ને જે ઇનોવા ક્રિસ્ટાની જે ગાડીનો જે ફોટો વાયરલ થઈ રહ્યો છે, કહેવાય રહ્યું છે કે આ ગાડીથી યુવકને ટક્કર મારી હતી ને એ ગાડી બનાસકાંઠાના સાંસદ Geniben Thakorની છે. અકસ્માત સર્જી અને ગેનીબેન ત્યાંથી ફરાર થઈ ગયા હતા તેવો પણ આરોપ છે. એમની સાથે અન્ય 4 લોકો હતા તે પણ ત્યાંથી નીકળી ગયા હતા તેવી પણ વાત કહેવામાં આવી રહી છે. જે બાદ યુવકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જેમને ગંભીર ઈજાઓ પહોંચી છે. બીજે કે ત્રીજે દિવસે Geniben Thakor માત્ર મુલાકાત કરી અને જતા રહેશે, કોઈ પણ જાતની વાત ન કર્યા હોવાની પણ આ દાવો જે છે ને આરોપ છે એ લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે દર્દીના જે ભાઈ છે તેમણે એ સારવાર લઈ રહેલા એમના ભાઈને સારું થઈ જશે પછી કાર્યવાહી કરવાની માંગ જે છે તે પણ કરતા દેખાઈ આવ્યા. વીડિયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર હોસ્પિટલ ખાતે Geniben Thakor જે છે એ દર્દીની મુલાકાત કરવા માટે ગયા હતા અને એ દરમિયાન કોઈ આ વીડિયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધો.
3થી 3:30 વાગ્યા પુષ્કળ જે ઘટના બની હતી, અકસ્માત સર્જાયો હતો, એમાં ગાડી હતી ગેનીબેનની, એમાં પોતે ગેનીબેન પણ હતા. એમાં મારા ભાઈને એક્સિડન્ટ થયો હતો, એ ટક્કર મારીને બેહોશ થઈ ગયો. 3 કલાક જેવો બેહોશ હોશમાં હતો. એ પણ ગેનીબેન પોતે હતા ને, એ ઉતર્યા ને તો સિવિલ હોસ્પિટલને દ્વારા નહીં ખસેડવામાં આવ્યા ને એ દિવસે એ તો સાથમાં કોઈ માણસ પણ મેકવામાં આવ્યો હતો. એ લોકો પછી બીજા દિવસે આવ્યા તો નહીં તો ટ્રીટમેન્ટ એ લોકોને શરૂઆત કરવાઈ. આજે આયા પણ લેખીને મળીને જતા રહ્યા હતા. એને કઈ કાર્યવાહી કરી નહીં. આગળની અમે હાથ ધરીશું જે કાર્યવાહી કરવાની છે તો.
અકસ્માત કેવી રીતે થયો? ક્યાંની ભૂલ હતી?
અકસ્માત તો એ ગેનીબેનની જે ગાડી હતી એ સિંગલ રોડ ઉપર હતી. એના બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો હોય. એ અમે જોઈએ તો છોકરાને પણ વિડીયો પણ બનાવ્યો તો ગેનીબેને વિડીયો પણ એ લોકોને ડિલીટ કરાયા, ફોટા પણ ડિલીટ કરાયા ઉતરીને, એવું કહેવામાં આવે છે.
તમારા ભાઈની કન્ડિશન કેવી છે?
અત્યારે તો થોડી બહુ ખરાબ છે, લેકિન જો સારવાર થઈ જાય તો હશે.
શું માંગો તમારે?
તમારે શું માંગ છે? તમારે શું માંગ છે?
हमारी जो ट्रीटमेंट मेरा भाई ठीक है, अच्छा अच्छा हो जाएगा ना तो ठीक है इससे।